શું તમે જાણો છો કે આ વર્ષે દિવાળી બે દિવસ આવે છે? હા, તમે સાચું સાંભળ્યું. અગિયારસ ફ્રાઈડે, ધનતેરસ સેટરડે અને દિવાળી Monday. કે પછી બધું ઉલટું?
હા, પંચાંગ કંઈક કહેશે, કેલેન્ડર બીજું બતાવશે અને પેલા વોટ્સએપ ફોરવર્ડ તો વળી ત્રીજું જ.
બરાબર ને? તો સાચું શું છે? કઈ તારીખે લક્ષ્મી પૂજા કરવાની, કઈ તિથિએ પેલું બેસતું વરસ ઉજવવું? આ બધું બહુ ગૂંચવાડા ભર્યું છે આ વખતે.
ખરેખર. અને આ જે ચોંકાવનારી અને શું કહેવાય, જ્ઞાનથી ભરેલી ચર્ચા છે ને, એ શ્રી ગગન શ્રી ધરાણીના માર્ગદર્શન હેઠળ તૈયાર થઈ છે. એમને તિથિ, તત્વ અને તહેવાર વચ્ચેનો જે સંબંધ છે ને, એ અદ્ભુત રીતે સમજાવ્યો છે.
હમ આપનું સ્વાગત છે એક એવી ચર્ચામાં જ્યાં તારીખો ખાલી ગણતરી નથી, એ તો આપણી સંસ્કૃતિના સંકેત છે. ચાલો, આજે આપણે દિવાળીના આ પાંચ દિવસોની સાચી સમજણ મેળવીએ અને જે ભ્રમ ફેલાયો છે એમાંથી બહાર આવીએ.
હા, આજનો આપણો મુખ્ય હેતુ જ એ છે કે દિવાળી બે હજાર પચીસની તારીખોની જે ગૂંચવણ છે એને ઉકેલવી અને એની પાછળ જે શાસ્ત્રીય કારણો છે, સાંસ્કૃતિક કારણો છે, એને બરાબર સમજી લેવા.
ચોક્કસ, કારણ કે લોકો ખરેખર મૂંઝાયા છે કે ભાઈ, ઉજવણી ક્યારે કરવી.
બરાબર.
એટલે જ ચાલો ને એકદમ શરૂઆતથી વાત કરીએ. દિવાળી એટલે કોઈ એક દિવસનો તહેવાર નથી, આ તો આખા પાંચ દિવસનો મહાપર્વ છે.
હમ. હમ.
તો બે હજાર પચીસમાં આ પાંચ દિવસ ક્યારે છે, કયા છે, પહેલા એ તો ક્લિયર કરી લઈએ.
સાચી વાત. શરૂઆત ક્યાંથી થાય? રમા એકાદશીથી. આ વર્ષે એ શુક્રવારે છે, સત્તર ઓક્ટોબર. તિથિ છે આસો વદ એકાદશી.
અગિયારસ, હા.
આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું ખાસ મહત્વ છે. ઘણા લોકો ઉપવાસ પણ રાખે. એમ કહી શકાય કે દિવાળીના જે ઉત્સવો છે ને, એનો આધ્યાત્મિક પાયો અહીંથી નંખાય.
એટલે એક જાતની તૈયારી. પછી આવે બીજો દિવસ, જેનું નામ સાંભળતા જ આમ ઘરમાં ઉત્સાહ આવી જાય, ધનતેરસ.
હા, ધનતેરસ. આ શનિવારે છે, અઢાર ઓક્ટોબર. તિથિ છે આસો વદ તેરસ, એટલે કે ત્રયોદશી.
અને આ દિવસે પેલું સોનું, ચાંદી, નવા વાસણ ખરીદવાનો રિવાજ, મને યાદ છે નાનપણમાં મમ્મી લઈ જતી.
હા, અને એની પાછળનું કારણ ખાલી ધનનું આકર્ષણ નથી હો. એની પાછળ એક કથા છે કે આ દિવસે સમુદ્ર મંથનમાંથી ભગવાન ધન્વંતરી હાથમાં અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા.
ઓ, ધન્વંતરી ભગવાન!
હા, અને ધન્વંતરી કોણ? આરોગ્યના દેવતા. એટલે ધનતેરસ ખરેખર તો ધનની સાથે ઉત્તમ સ્વાસ્થ્યની કામનાનો દિવસ છે. આપણે સોનું, ચાંદી, વાસણ ખરીદીએ ને, એનો અર્થ એમ કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને નિરોગી જીવન આવે.
સાચી વાત, આરોગ્યથી મોટું ધન કોઈ નથી.
અને પેલો યમદીપદાન પણ આ જ દિવસે થાય, અકાળ મૃત્યુના ભયને દૂર કરવા માટે.
બરાબર. હવે આવે ત્રીજો દિવસ, જે થોડો આમ રહસ્યમય જેવું લાગે. અને જ્યાંથી થોડી ગૂંચવણ પણ શરૂ થતી લાગે છે, કાળી ચૌદસ, જેને નરક ચતુર્દશી પણ કહેવાય.
હા, આ વીસ ઓક્ટોબરે સોમવારે છે. પણ ક્યાં સુધી? બપોરે ત્રણ ચુમ્માળીસ વાગ્યા સુધી જ. તિથિ છે આસોવદ ચૌદશ.
સોમવારે બપોર સુધી ચૌદસ, ઓકે.
હા, આ દિવસ સાથે મુખ્યત્વે બે કથાઓ જોડાયેલી છે. એક તો ભગવાન શ્રીકૃષ્ણએ આ દિવસે નરકાસુર નામના એક અત્યાચારી રાક્ષસનો વધ કર્યો હતો.
હા, સાંભળ્યું છે.
અને એની કેદમાંથી સોળ હજાર રાજકુમારીઓને છોડાવી હતી. એટલે આ દિવસ છે ને, એ અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે. દક્ષિણ ભારતમાં આ કથાનું બહુ મહત્વ છે.
અને આપણે ગુજરાતમાં આપણે તો એને કાળી ચૌદસ કહીએ અને ઘરમાં પેલું શું બને, ખીર ને વડા.
હા હા, ખીરવડા.
અને પેલી માન્યતા છે ને કે રાત્રે ઘરનો બધો કચરો કાઢીને ચાર રસ્તે નાખી દેવાનો, કકળાટ કાઢવાનો. વડીલો કહેતા કે દીવામાં જેટલું તેલ બળે એટલો કકળાટ બળે. હવે એ પરંપરા છે.
હા હા, લોક પરંપરાઓનું પણ પોતાનું મહત્વ છે. એ ભયમાંથી મુક્તિ અને શુદ્ધિકરણનું પ્રતીક છે. અમુક તાંત્રિક ઉપાસના માટે પણ આ રાત્રિ મહત્વની ગણાય.
બરાબર. હવે આવે ચોથો દિવસ, સૌથી મુખ્ય દિવસ, દિવાળી, એટલે કે મહાલક્ષ્મી પૂજનનો દિવસ. અને અહીંયા જ બધી ગૂંચવણ ઊભી થઈ છે.
અહીંયા જ છે મુખ્ય મુદ્દો. આ શરૂ થાય છે સોમવાર વીસ ઓક્ટોબરે બપોરે ત્રણ અને ચુમ્માળીસ વાગ્યા પછી, એટલે કે ચૌદસ પૂરી થાય પછી તરત. તિથિ છે આસો વદ અમાસ.
અમાસ. દિવાળી એટલે રોશની, આનંદ, ઉત્સાહ. અને એના મુખ્ય બે કારણો, ખરું ને? એક તો ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા ફર્યા હતા.
હા, રાવણનો વધ કરીને. અને એમના સ્વાગતમાં આખી અયોધ્યા દીવડાઓથી શણગારવામાં આવી હતી. ઉત્તર ભારતમાં આ કારણ મુખ્ય મનાય છે.
અને બીજું કારણ?
બીજી શાસ્ત્રોક્ત માન્યતા છે કે સમુદ્ર મંથન થયું એ દરમિયાન આ જ અમાસ તિથિએ ધનની દેવી માતા લક્ષ્મીનું પ્રાગટ્ય થયું હતું.
ઓ, લક્ષ્મીજી પ્રગટ થયા હતા.
હા, એટલે જ આ દિવસે એમની ખાસ પૂજા અર્ચના થાય છે, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, સ્થિર લક્ષ્મીનો વાસ થાય.
પણ પેલી ગૂંચવણનું શું, કે અમાસ તિથિ બે દિવસ સુધી ચાલે છે?
બસ, અહીંયા જ વાત આવે છે. અમાસ તિથિ વીસ ઓક્ટોબર સોમવારે બપોરે ત્રણને ચુમ્માલીસ વાગે શરૂ થાય છે અને એ ક્યારે પૂરી થાય છે ખબર છે?
ક્યારે?
છેક બીજે દિવસે, એટલે કે એકવીસ ઓક્ટોબર મંગળવારે સાંજે પાંચને ચોપન વાગ્યા સુધી રહેશે.
શું વાત કરો છો! એટલે ચોવીસ કલાક કરતાં પણ વધારે લાંબી?
હા, લગભગ છવ્વીસ કલાક જેવી. એટલે અમાસ તિથિ સોમવારે પણ છે અને મંગળવારે પણ છે.
ઓ, તો પછી એકદમ સ્વાભાવિક પ્રશ્ન થાય કે લક્ષ્મી પૂજા સોમવારે કરવાની કે મંગળવારે? આ જ મુદ્દો અત્યારે બધે ચર્ચાય છે.
બરાબર. આના પર આપણે ઊંડાણમાં વાત કરીશું, પણ પહેલા પેલી પાંચ દિવસની શૃંખલા પૂરી કરી લઈએ. પાંચમો દિવસ કયો આવે?
હા, પાંચમો દિવસ.
પાંચમો દિવસ એટલે નવા મહિનાની શરૂઆત.
કારતક મહિનો બુધવાર બાવીસ ઓક્ટોબરે આવે છે. કારતક શુક્લ પ્રતિપદા, એટલે કે પડવો.
પડવો, હા.
આ દિવસે બે મોટા પર્વ છે. એક તો ગોવર્ધન પૂજા, જેને આપણે અન્નકૂટ પણ કહીએ છીએ. ભગવાન કૃષ્ણએ પેલો ગોવર્ધન પર્વત ટચલી આંગળે ઉપાડ્યો હતો ને?
હા, ઇન્દ્રના કોપથી વ્રજવાસીઓને બચાવવા.
બસ, એની યાદમાં આ પૂજા થાય છે. અને બીજું, જે ગુજરાત અને બીજા કેટલાક પ્રદેશો માટે બહુ મહત્વનું છે, આ દિવસ એટલે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું બેસતું વર્ષ, નવું વર્ષ.
સાલ મુબારક.
હા, આપણું નવું વર્ષ. અને પછી આવે છે ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક.
ભાઈ બીજ.
હા, ગુરુવાર ત્રેવીસ ઓક્ટોબરે, કારતક શુક્લ દ્વિતીયા, એટલે કે બીજ. એને યમ દ્વિતીયા પણ કહેશે. યમુનાજીએ પોતાના ભાઈ યમરાજને આ દિવસે જમવા બોલાવ્યા હતા, ત્યારથી આ પરંપરા છે.
સરસ.
તો આમ રમા એકાદશીથી ભાઈબીજ સુધી આ પાંચ દિવસનો ભવ્ય તહેવાર એટલે દિવાળી. પણ પેલો મૂળ સવાલ તો હજી ત્યાં જ છે, લક્ષ્મીપૂજન વીસમીએ કે એકવીસમીએ? આ તારીખોમાં આટલો બધો ફેરફાર કેમ થાય છે? શું આ માત્ર અલગ અલગ પંચાંગનો મતભેદ છે કે પછી આની પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ રહેલું છે? પેલું વોટ્સએપ પર આવતા મેસેજ પર વિશ્વાસ કરવો કે કેમ?
અહીં જ આખી વાતનો રસપ્રદ વળાંક આવે છે. કંઈક ગહન વાત છે.
બિલકુલ. આ ગૂંચવણનું મૂળ છે ને, એ આપણા પ્રાચીન અને અત્યંત વૈજ્ઞાનિક એવા હિન્દુ ચાંદ્ર સૌર પંચાંગમાં છે, ખાસ કરીને તિથિની ગણતરીમાં.
તિથિ. આપણે તો સામાન્ય રીતે તિથિ એટલે તારીખ જેવો એક દિવસ ગણી લઈએ, પણ એવું નથી, ખરું ને? એ કંઈક અલગ જ ગણિત છે.
હા, એ બહુ સામાન્ય ગેરસમજ છે. તિથિ છે ને, એ સૂર્ય અને ચંદ્રની સાપેક્ષ સ્થિતિ પર આધારિત છે. એ કોઈ ચોક્કસ ચોવીસ કલાકનો સમયગાળો નથી.
ઓ.
જ્યારે સૂર્ય અને ચંદ્ર વચ્ચેનો જે રેખાંશ કોણ છે, એટલે કે લોંગિટ્યુડનલ એંગલ, એ બાર ડિગ્રી જેટલો વધે એટલા સમયગાળાને એક તિથિ કહેવાય.
બાપરે, આ તો અઘરું ગણિત છે. એટલે ચંદ્રની ગતિ જેમ બદલાય એમ તિથિનો સમય પણ બદલાય. જાણે પેલી બસનો રૂટ હોય, પણ ક્યારેક ટ્રાફિક ઓછો હોય તો જલ્દી પહોંચે ને ક્યારેક વધુ હોય તો મોડી પડે.
અરે વાહ, સરસ સરખામણી કરી. બસ કંઈક એવું જ સમજો. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે, પણ એની ગતિ એક સરખી નથી. એટલે તિથિની લંબાઈ પણ બદલાય છે. કોઈ તિથિ ફક્ત ઓગણીસ કલાકની હોય તો કોઈ તિથિ છેક છવ્વીસ કલાક જેટલી લાંબી પણ હોઈ શકે.
ઓહો, અહીંયા જ બધી ગૂંચવણનું રહસ્ય છુપાયેલું લાગે છે.
બરાબર. ગગનભાઈના વિશ્લેષણ અનુસાર જ્યારે કોઈ તિથિ આપણા ચોવીસ કલાકના દિવસ કરતાં બહુ ટૂંકી હોય, એને ક્ષય તિથિ કહેવાય. જાણે એ કેલેન્ડરમાંથી ગાયબ થઈ ગઈ હોય એવું લાગે.
ક્ષય તિથિ.
અને જ્યારે તિથિ ચોવીસ કલાક કરતાં લાંબી હોય તેને અધિક તિથિ કે વૃદ્ધિ તિથિ કહે છે. આવી તિથિ બે અંગ્રેજી તારીખો પર ફેલાઈ શકે છે.
જેમ આ વર્ષે અમાસ સાથે થયું છે.
બિલકુલ. બે હજાર પચીસમાં અમાસ તિથિ સાથે આવું જ થયું છે.
એ વીસ ઓક્ટોબર બપોરે શરૂ થઈ ને છેક એકવીસ ઓક્ટોબર સાંજે પૂરી થાય છે. લગભગ છવ્વીસ કલાક લાંબી છે. એટલે જ એ બે અંગ્રેજી તારીખો પર પથરાયેલી છે.
સમજાયું હવે. તો અમાસ તિથિ એકવીસમી ઓક્ટોબરે પણ સાંજે લગભગ છ વાગ્યા સુધી છે. તો પછી મોટાભાગના પંચાંગ અને વિદ્વાનો એમ કેમ કહે છે કે લક્ષ્મીપૂજન વીસમી ઓક્ટોબરે જ કરવું, એકવીસમીએ કેમ નહીં? કંઈક તો નિયમ હશે ને?
ચોક્કસ. અને એ નિયમ જ આખી ગૂંચવણનો ઉકેલ છે. શાસ્ત્રોમાં એકદમ સ્પષ્ટ લખ્યું છે કે મહાલક્ષ્મીનું પૂજન હંમેશા સંધ્યાકાળમાં કરવું અને ખાસ કરીને પ્રદોષકાળ દરમિયાન કરવું એ શ્રેષ્ઠ અને, શું કહેવાય, અનિવાર્ય ગણાય છે.
પ્રદોષકાળ, આ શબ્દ સાંભળ્યો છે ઘણીવાર, પણ એનો ચોક્કસ અર્થ શું અને એનું મહત્વ શું છે?
પ્રદોષકાળ એટલે સૂર્યાસ્ત પછીનો અને રાત શરૂ થાય એ પહેલાંનો સમય. સામાન્ય રીતે સૂર્યાસ્ત પછીની પહેલી ત્રણ મુહૂર્ત, એટલે લગભગ બે કલાક અને ચોવીસ મિનિટનો સમયગાળો, એ પ્રદોષકાળ ગણાય.
આ ઓકે, સૂર્યાસ્ત પછીના અઢી કલાક જેવો સમય.
હા, આ સમયે દેવી દેવતાઓની પૂજા માટે, ખાસ કરીને શિવ પૂજા અને લક્ષ્મી પૂજન માટે અત્યંત પવિત્ર અને શુભ ફળ આપનારો માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રો શું કહે છે કે તિથિ ભલે લાંબી ચાલતી હોય, પણ પૂજા માટે જે ખાસ શુભ મુહૂર્ત છે, જેમ કે આ પ્રદોષકાળ, એની ઉપલબ્ધતાને સૌથી વધુ મહત્વ આપવાનું.
ઓકે, તો હવે આ વર્ષે બે હજાર ને પચીસમાં આ પ્રદોષકાળનું ગણિત કેવી રીતે બંધ બેસે છે?
વીસમી અને એકવીસમી માટે બસ અહીં જ બધી વાત સ્પષ્ટ થઈ જાય છે. જુઓ, વીસ ઓક્ટોબર સોમવારની સાંજે જ્યારે પ્રદોષકાળ શરૂ થશે, એટલે સ્થાનિક સૂર્યાસ્ત મુજબ લગભગ સાંજે પાંચને છેતાલીસ મિનિટથી રાત્રે આઠને અઢાર મિનિટ સુધી.
હા.
તે સમયે અમાસ તિથિ પૂરેપૂરી હાજર છે, કારણ કે અમાસ તો બપોરે ત્રણને ચુમ્માલીસથી જ શરૂ થઈ ગઈ છે. એટલે પૂજાનો જે મુખ્ય સમય છે, પ્રદોષકાળ, એમાં અમાસ તિથિ છે.
બરાબર.
અને એકવીસ ઓક્ટોબર મંગળવારે શું સ્થિતિ છે?
હવે એકવીસ ઓક્ટોબર મંગળવારની સાંજ જુઓ. જ્યારે પ્રદોષકાળ શરૂ થશે ત્યાં સુધીમાં તો અમાસ તિથિ સાંજે પાંચને ચોપન વાગે પૂરી થઈ ગઈ હશે.
અરે હા, અને અમાસ પૂરી થતાં જ કઈ તિથિ શરૂ થઈ જાય? કારતક શુક્લ પ્રતિપદા, એટલે કે બેસતા વર્ષનો પડવો.
એટલે એકવીસમીની સાંજે પ્રદોષકાળમાં લક્ષ્મીપૂજન માટે જરૂરી અમાસ તિથિ છે જ નહીં?
બિલકુલ, ત્યાં તો પડવો શરૂ થઈ ગયો છે.
એટલે શાસ્ત્રીય નિયમ મુજબ એકવીસમીની સાંજે પ્રદોષકાળમાં લક્ષ્મી પૂજન થઈ જ ન શકે.
અરે વાહ, આ તો ખરેખર અદ્ભુત અને એકદમ તાર્કિક સ્પષ્ટતા થઈ ગઈ. શાસ્ત્રો ખાલી નિયમ નથી આપતા, પણ એની પાછળનું કારણ, એનું ગણિત પણ સમજાવે છે. આપણી પરંપરાઓ કેટલી ઊંડી અને વૈજ્ઞાનિક છે. મને લાગે છે કે આ સ્પષ્ટતા જો ખરેખર ઉપયોગી લાગી હોય અને મનની મૂંઝવણ દૂર થઈ હોય, તો આ વાત બીજાઓ સુધી પહોંચાડવી જ જોઈએ, જેથી બધા સાચી રીતે સાચા સમયે ઉજવણી કરી શકે. આનાથી વધુ સારી દિવાળી ભેટ શું હોઈ શકે? આ જાણકારી ચોક્કસ લાઇક અને શેર કરવા જેવી છે.
બિલકુલ સાચી વાત. શાસ્ત્રો મુહૂર્તને પ્રાધાન્ય આપે છે અને સિદ્ધાંત પ્રમાણે વીસ ઓક્ટોબર જ શાસ્ત્રોક્ત રીતે લક્ષ્મી પૂજન માટેનો યોગ્ય દિવસ છે.
ચાલો, શાસ્ત્રીય ગણતરી તો સમજાઈ ગઈ, પણ ઘણીવાર એવું બને છે ને કે જુદા જુદા પંચાંગમાં કે વિદ્વાનોમાં થોડો મતભેદ જોવા મળે. આ વર્ષે પણ એવું કંઈ છે કે પછી કોઈ એક સર્વમાન્ય નિર્ણય પર બધા સહમત થયા છે? કોઈ અધિકૃત સંસ્થાએ આ બાબતે કંઈ સ્પષ્ટતા કરી છે?
હા, આ પ્રશ્ન પણ વ્યાજબી છે, કારણ કે ઘણીવાર મતભેદ થાય છે. પણ સદભાગ્યે આ વર્ષે ધાર્મિક તિથિ તહેવારોના નિર્ણયો માટે ભારતની જે સર્વોચ્ચ અને પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે, એમાંની એક કાશી વિદ્વાન પરિષદે આ બાબતે પોતાનો સ્પષ્ટ નિર્ણય જાહેર કરી દીધો છે.
ઓહ, કાશી વિદ્વાન પરિષદ, વાહ! એમનો નિર્ણય તો પછી આખા ભારતમાં હિન્દુ ધર્મની બાબતોમાં અંતિમ અને માન્ય ગણાય, ખરું ને? તો એમણે શું નિર્ણય આપ્યો છે?
કાશી વિદ્વાન પરિષદે બધી ચર્ચા અને શાસ્ત્રીય પ્રમાણો તપાસ્યા પછી એકદમ સ્પષ્ટ કહ્યું છે કે વર્ષ બે હજાર પચીસમાં દીપાવલીનો જે મુખ્ય પર્વ છે, એટલે કે મહાલક્ષ્મી પૂજન, એ સોમવાર વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જ ઉજવવામાં આવશે.
અને એમણે પણ કારણ તો પેલું પ્રદોષકાળવાળું જ આપ્યું હશે, બરાબર?
બિલકુલ. પરિષદના જે રાષ્ટ્રીય મહાસચિવ છે, પ્રોફેસર રામનારાયણ દ્વિવેદીજી, એમણે આ વાતની પુષ્ટિ કરી છે. એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે લક્ષ્મી પૂજન માટે જે મુખ્ય અને અનિવાર્ય મુહૂર્ત છે, પ્રદોષકાળ, તે વીસ ઓક્ટોબરની સાંજે જ અમાસ તિથિ સાથે મળે છે. એકવીસ ઓક્ટોબરે પ્રદોષકાળ સમયે અમાસ તિથિ પૂરી થઈ ગઈ હોય છે. જેમ ગગનભાઈએ પણ નોંધ્યું છે, કાશી વિદ્વાન પરિષદનો આ નિર્ણય સંપૂર્ણપણે શાસ્ત્રીય ગણતરીઓ, જ્યોતિષના સિદ્ધાંતો અને ધર્મશાસ્ત્રના નિયમો પર આધારિત છે. અને એનાથી અત્યારે જે પણ શંકાઓ કે ભ્રમણાઓ છે એ બધી દૂર થઈ જાય છે.
બસ, તો હવે કોઈ શંકાને સ્થાન જ નથી રહ્યું. દિવાળી પૂજન સોમવાર વીસ ઓક્ટોબરે જ છે. તો હવે એ પણ કહી દો કે તે દિવસે પૂજા માટેના સારામાં સારા મુહૂર્ત કયા છે? ચોક્કસ સમય શું છે?
હા, વીસ ઓક્ટોબર સોમવારના રોજ લક્ષ્મી પૂજન માટેના શુભ મુહૂર્ત આ રીતે છે.
સૌથી મહત્વનો સમય તો પેલો પ્રદોષકાળ છે, જે લગભગ સાંજે પાંચ છેતાલીસથી શરૂ થઈને રાત્રે આઠને અઢાર સુધી રહેશે. શાસ્ત્રો કહે છે કે આ સમયગાળામાં પૂજા કરવી અત્યંત શુભ છે.
અને પેલા વ્યાપારી ભાઈઓ માટે, જેઓ ચોપડા પૂજન કરે છે, એમના માટે કોઈ ખાસ મુહૂર્ત હોય? કારણ કે એમને તો સ્થિર લક્ષ્મી જોઈએ.
હા, એમના માટે પણ ખાસ મુહૂર્ત છે. વ્યાપારી સમુદાય અને જેમને ઘરમાં સ્થાયી લક્ષ્મી અને સમૃદ્ધિ જોઈએ છે, એમના માટે વૃષભ કાળમાં પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. વૃષભ લગ્ન છે ને, એ સ્થિર લગ્ન ગણાય છે. એટલે આ સમયમાં કરેલી પૂજા સ્થિરતા આપે છે એવું મનાય છે.
ઓ, વૃષભકાળ. એ ક્યારે છે, વીસમીએ?
વીસ ઓક્ટોબરે વૃષભકાળ સાંજે ઝીરો સાતને આઠ વાગે શરૂ થશે અને રાત્રે ઝીરો નવને પાંચ વાગ્યા સુધી રહેશે.
તો પછી એવું કંઈ ખરું કે પ્રદોષકાળ અને વૃષભકાળ બંનેનો લાભ મળે?
હા, બિલકુલ. જો બંનેનો શ્રેષ્ઠ સમન્વય કરવો હોય તો સાંજે ઝીરો સાતને આઠથી ઝીરો આઠને અઢાર સુધીનો જે સમય છે એ સર્વોત્તમ ગણાય.
એટલે લગભગ એક કલાકને દસ મિનિટ.
હા, આ સમયમાં પ્રદોષકાળ પણ છે અને વૃષભકાળ પણ છે. એટલે આ સમય ચોપડા પૂજન માટે, મહાલક્ષ્મી પૂજન માટે, શ્રીયંત્ર પૂજન માટે કે કોઈ પણ નવા શુભ કાર્યની શરૂઆત માટે એકદમ ઉત્તમ છે.
વાહ, બહુ જ ઉપયોગી માહિતી. તિથિનો ભેદ ઉકેલાયો, શાસ્ત્રીય કારણ સમજાયો, અધિકૃત નિર્ણય પણ મળી ગયો અને શુભ મુહૂર્ત પણ ખબર પડી ગઈ. પણ સાચી વાત કહું, દિવાળીની ખરી મજા તો એની વિવિધતામાં છે. આખા ભારતમાં ફરો ને તો ખબર પડે કે એક જ તહેવારને લોકો કેટલી અલગ અલગ રીતે ઉજવે છે.
એકદમ સાચી વાત. તિથિ અને મુહૂર્તનું ગણિત એક બાજુ અને બીજી બાજુ છે લોકોની ભાવના અને એમની સાંસ્કૃતિક પરંપરાઓ. ચાલો ને એક નાનકડી સફર કરીએ ભારતભરમાં અને જોઈએ દિવાળીના જુદા જુદા રંગો.
હા, ચાલો, શરૂઆત આપણા ઘરથી, ગુજરાત અને પશ્ચિમ ભારતથી જ કરીએ. આપણે ત્યાં દિવાળી એટલે ખાલી લક્ષ્મીપૂજન નહીં, પણ નવા વર્ષનો મંગલ પ્રારંભ.
બરાબર. વીસ ઓક્ટોબરની સાંજે લક્ષ્મીપૂજન તો ખરું જ, પણ સાથે સાથે વેપારીઓ માટે ચોપડા પૂજનનું બહુ જ મહત્વ છે. નવા વર્ષના હિસાબ કિતાબના ચોપડા લાવી એની વિધિસર પૂજા કરે, એના પર કંકુથી સાથીઓ અને શુભ લાભ લખે. આ નવા વ્યાપારિક વર્ષની શુભ શરૂઆત છે.
અને સ્થાયી સમૃદ્ધિની કામના. અને પછી બાવીસ ઓક્ટોબરે તો આપણું બેસતું વર્ષ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી શરૂ. ઘરના આંગણે રંગોળી, નવા કપડાં, મંદિરમાં દર્શન, મિત્રો સંબંધીઓને મળવાનું અને મોઢું મીઠું કરાવવાનું. સાલ મુબારકની શુભેચ્છાઓ. એક નવી શરૂઆત. અને હા, પેલું કાળી ચૌદસનું ખીરવડા અને કકડાટ કાઢવાનો રિવાજ પણ આપણી ખાસ ઓળખ છે.
બરાબર.
હવે જરા ઉત્તર ભારતમાં જઈએ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, પંજાબ બાજુ. ત્યાં દિવાળીનો મુખ્ય ભાવ કોની સાથે જોડાયેલો છે? ભગવાન શ્રીરામના ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા ફરવા સાથે.
હા, ત્યાં રામજીનું મહત્વ વધારે.
અધર્મ પર ધર્મના વિજયના પ્રતીક રૂપે અને રામના સ્વાગતમાં ઘરોને, શહેરોને દીવડાઓથી શણગારી દેવામાં આવે છે. ત્યાં ભવ્ય દીપોત્સવનું મહત્વ વધુ છે.
અને દક્ષિણ ભારતમાં વળી કંઈક અલગ જ છે, ખરું ને? ત્યાં કોના વિજયની ઉજવણી થાય?
દક્ષિણ ભારતમાં, જેમ કે તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ત્યાં દિવાળીનો મુખ્ય સંબંધ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા નરકાસુરના વધ સાથે છે.
ઓ, નરકાસુર વધ.
હા, એટલે ત્યાં નરક ચતુર્દશીનું મહત્વ બહુ છે. ખાસ કરીને વીસ ઓક્ટોબર એટલે કે નરક ચતુર્દશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદય પહેલા અભ્યંગ સ્નાન કરવાની પરંપરા છે.
અભ્યંગ સ્નાન એટલે?
એટલે શરીર પર સુગંધિત તેલ અને ઉપટન લગાવીને સ્નાન કરવાનું. એ ખાલી શારીરિક શુદ્ધિ નથી, પણ પાપો અને નકારાત્મકતાથી મુક્તિ, માનસિક શુદ્ધિકરણનું પ્રતીક મનાય છે. એને લોકો ગંગા સ્નાન જેટલું પવિત્ર ગણે છે. એટલે ત્યાં સવારના મુહૂર્ત અને વિજયના પ્રતીક પર વધુ ભાર છે.
વાહ, એક જ તહેવાર પણ ઉજવણીના કેટલા બધા રંગ! ક્યાંક સાંજના લક્ષ્મીપૂજનનું મુહૂર્ત મુખ્ય, તો ક્યાંક સવારના અભ્યંગ સ્નાનનું. ક્યાંક રામનું અયોધ્યા આવવું મહત્વનું, તો ક્યાંક કૃષ્ણનો નરકાસુર પર વિજય. આવી અનોખી વાતો જાણવાની મજા જ કંઈક ઓર છે. આપણી સંસ્કૃતિની આ જ તો ખાસિયત છે, નહીં? મને લાગે છે કે જો આપ સૌને પણ આપણી સંસ્કૃતિની આવી ઊંડી અને રસપ્રદ વાતો જાણવામાં આનંદ આવતો હોય, તો અમારી સાથે જોડાયેલા રહેજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો આવી વધુ રોચક માહિતી નિયમિત મળતી રહેશે.
અને હજુ પૂર્વ ભારતમાં જઈએ, ખાસ કરીને પશ્ચિમ બંગાળ, ઓડિશા, આસામમાં, તો ત્યાં દિવાળી અમાસની રાત્રે લક્ષ્મી પૂજા તો થાય જ, પણ સાથે સાથે દેવી કાળીની પૂજાનું, એટલે કે કાળી પૂજા અથવા શ્યામા પૂજાનું ખૂબ મહત્વ છે. એ શક્તિની ઉપાસનાનું પર્વ છે.
ખરેખર અદ્ભુત વિવિધતા. તો આટલી બધી પ્રાદેશિક ભિન્નતાઓ છે, પણ એનો મૂળ સંદેશ શું છે? ગગનભાઈના દૃષ્ટિકોણ મુજબ આ બધી અલગ અલગ રીતો શું દર્શાવે છે?
હા, એમના મતે આ વિવિધતા એ જ બતાવે છે કે ભારતની સંસ્કૃતિ કેટલી સમૃદ્ધ અને બહુઆયામી છે. ક્યાંક પૂજાના મુહૂર્ત અને વિધિવિધાન પર ભાર છે, જેમ કે આપણે ગુજરાતમાં ચોપડા પૂજન કરીએ, ઉત્તર ભારતમાં પ્રદોષકાળમાં લક્ષ્મી પૂજન કરે, તો ક્યાંક પૌરાણિક કથાના વિજય અને શુદ્ધિકરણના પ્રતીક પર ભાર છે, જેમ કે દક્ષિણમાં નરકાસુર વધ અને અભ્યંગ સ્નાન, કે પૂર્વમાં શક્તિ પૂજા.
ઉજવણીના રૂપ ભલે અલગ હોય,
પણ દરેકનો આત્મા, દરેકનો સાર એક જ છે: અંધકાર પર પ્રકાશનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, અજ્ઞાન પર જ્ઞાનનો વિજય અને નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની અભિલાષા.
વાહ, બધી જ ગૂંચવણો દૂર થઈ ગઈ. તારીખો અને મુહૂર્ત એકદમ સ્પષ્ટ થઈ ગયા અને સાથે સાથે આપણી ભારતીય સંસ્કૃતિની આ અદ્ભુત વિવિધતાની ઝલક પણ મળી. મને એકદમ પ્રસન્ન થઈ ગયું. પણ આ બધી ચર્ચા પછી મનમાં એક સહજ પ્રશ્ન આવે છે.
કયો પ્રશ્ન?
કે આપણે આ તિથિની શુદ્ધતા, પ્રદોષકાળની ચોકસાઈ, કઈ મિનિટે પૂજા શરૂ કરવી, એના પર ખૂબ ધ્યાન આપીએ છીએ. અને જરૂરી પણ છે, કારણ કે આપણી શાસ્ત્રીય પરંપરા છે.
હા, એનાથી પરંપરા જળવાઈ રહે છે અને એની પાછળનું વિજ્ઞાન પણ સમજાય છે.
પરંતુ ક્યારેક એવું નથી લાગતું કે આ બધી ટેકનિકલ ચોકસાઈની દોડમાં તહેવારનો જે મૂળ આત્મા છે, જે ભક્તિ છે, જે શ્રદ્ધા છે, પરિવાર સાથે મળીને ઉજવવાનો જે આનંદ છે, દીવડાના પ્રકાશ સાથે મનના અંધકારને દૂર કરવાનો જે સંકલ્પ છે, બીજાના જીવનમાં ખુશીઓ લાવવાનો જે પ્રયાસ છે, એ ક્યાંક ક્યાંક પાછળ રહી જાય છે?
હમ આ ખરેખર બહુ ગંભીર અને વિચારવા જેવો મુદ્દો ઉઠાવ્યો. શું આપણે તિથિ અને તારીખના ગણિતમાં એટલા બધા ગૂંચવાઈ જઈએ છીએ કે તહેવારની જે ભાવના છે, એની જે સ્પિરિટ છે, એ ક્યાંક ઓછી થઈ જાય છે?
હા, કદાચ.
શાસ્ત્રોના નિયમોનું પાલન કરવું એ શ્રદ્ધાનો ભાગ છે, એમાં કોઈ શંકા નથી. પણ એ નિયમોની પાછળ જે ભાવના રહેલી છે, પ્રેમ, એકતા, ઉલ્લાસ, એને જીવંત રાખવી એ પણ એટલું જ, કદાચ એનાથી પણ વધુ મહત્વનું છે.
બરાબર.
કદાચ સાચી ઉજવણી એ જ કહેવાય જ્યાં શાસ્ત્રની મર્યાદા અને હૃદયની ઉર્મી બંનેનું સુંદર સંતુલન હોય. આ ખરેખર ગહન વિચાર છે. પરંપરાનું પાલન અને એની પાછળની ભાવના બંને મહત્વના છે. મને લાગે છે કે જો શ્રોતાઓને પણ આ પ્રકારની ઊંડાણપૂર્વકની ચર્ચા અને આ વિશ્લેષણ ગમ્યું હોય અને કંઈક નવું વિચારવા મળ્યું હોય, તો એમનો પ્રતિભાવ કદાચ એક લાઇક દ્વારા અમને ચોક્કસ પ્રોત્સાહન આપશે.
ચોક્કસપણે. અને આશા રાખીએ કે આજની આ ચર્ચાથી દિવાળી બે હજાર પચીસની તારીખો અને મુહૂર્ત વિશે તો સ્પષ્ટતા મળી જશે, પણ સાથે સાથે આપણી સમૃદ્ધ પરંપરાઓનું ઊંડાણ પણ સમજાયું હશે.
તો મિત્રો, આજે આપણે સમજી લીધું કે તિથિ માત્ર એક તારીખ નથી, એ છે એક સંસ્કૃતિ, એક સંવેદના અને એક સંકેત. દિવાળી બે હજાર પચીસના પાંચ દિવસો પાછળ છુપાયેલો અર્થ, ભ્રમ અને ભક્તિ વચ્ચેનો તફાવત હવે બધાના મનમાં સ્પષ્ટતા છે.
હા, અને મુખ્ય તારણ એ છે કે લક્ષ્મીપૂજન સોમવાર વીસ ઓક્ટોબરે છે. શ્રેષ્ઠ મુહૂર્ત સાંજે સાત પોઈન્ટ આઠથી આઠ પોઈન્ટ અઢાર. ગુજરાતી નૂતન વર્ષ બુધવાર બાવીસ ઓક્ટોબરે છે. આપણે તિથિ વિજ્ઞાન, પ્રદોષકાળનું મહત્વ અને કાશી વિદ્વાન પરિષદનો નિર્ણય સમજ્યા અને સાથે પ્રાદેશિક વિવિધતાની સુંદરતા પણ માણી.
આપણે જે જાણ્યું એ ખાલી કેલેન્ડર વાંચવું નથી.
એ તો સમયને સમજવાની વાત છે. અને આ સમજણ આપણને મળી છે શ્રી ગગન શ્રીધરાણીના માર્ગદર્શન હેઠળ, જેમણે તિથિને તત્વમાં રૂપાંતરિત કરી છે.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે આ જ્ઞાન યાત્રામાં જોડાયા. આવો, આ દિવાળીની ઉજવણીને માત્ર પ્રકાશથી નહીં, પણ સાચી સમજણથી પણ ઉજવીએ.
મળીએ ફરી એક નવા તહેવાર, એક નવી સમજણ સાથે.